ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. મિત્રો, જીવનમાં સૌને એક જ ઈચ્છા હોય છે કે હું ખૂબ વધારે પૈસા ભેગા કરું. એવા પણ ઘણા લોકો છે જેને પૈસા પ્રત્યે બહુ લાગણી નથી પણ હોતી, પણ એવા ખૂબ ઓછા આપણને મળશે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં અર્જુનને જે કંઈ ઉપદેશ આપે છે તે સમગ્ર બ્રહ્માંડ માટે હતો, નહીં કે ખાલી ને ખાલી અર્જુન માટે. કેમ કે દરેક મનુષ્યની અંદર હંમેશા યુદ્ધ ચાલતું જ હોય છે. જેવી જેની વિચારસરણી તેવું તેનું યુદ્ધ, બરાબર ને? પણ આજે એ જાણવું છે કે મનમાં ચાલતા યુદ્ધને કેવી રીતે જીતી શકાય, શું કરીએ તો આપણે પરિપક્વ બની શકીએ. પરંતુ મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા મારી આપને નમ્ર વિનંતી છે કે જો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરી દેજો, અને આગળ જો મને સાંભળવાની મજા આવે તો વિડીયોને લાઈક કરજો, અને જો તમને મજા ન આવે તો પ્રેમથી કોમેન્ટ કરી આપજો. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને કહે છે કે હે અર્જુન, જેનો જન્મ થાય છે એનું મૃત્યુ પણ નક્કી જ છે, અને વળી જેનું મૃત્યુ થાય એનો જન્મ પણ નક્કી છે, અને બીજો કોઈ જ ઉપાય નથી. એટલે એવી વાતમાં શોક કરવો તારા માટે યોગ્ય નથી. આ વાતમાં મર્મ અને ઊંડાણ છુપાયેલું છે. જે આ વાતને સમજી જશે તે જીવનમાં ક્યારેય પણ દુઃખી નહીં થાય. કેમ કે આ જ સત્ય સનાતન છે, આનાથી ઉપર કંઈ જ નથી. મિત્રો, જીવન એક એવી યાત્રા છે જેમાં તમને ડગલે ને પગલે સર્જન અને વિસર્જન જોવા જ મળશે. આજે કોઈ વ્યક્તિની અણધારી વિદાય થશે તો કાલે કોઈ નવી વ્યક્તિની મુલાકાત થશે. જો તમે એ વિદાય વિશે વિચારીને બેસ્યા રહેશો, એનો શોક કર્યા કરશો, તો ક્યારેય જીવનનો આનંદ માણી નહીં શકો તમે. કેમ કે તમારા હાથમાં છે જ નહીં. સૃષ્ટિના સંચાલક ભગવાન છે અને એ જ બધું નક્કી કરે છે. હવે કોઈ ખેડૂત પોતાના ખેતરમાં ઘઉં ઉગાડે તો એ નક્કી કરે કે ક્યારે પાણી આપવું, દવા છાંટવી, નિંદામણ કરવું, ક્યારે એની કાપણી કરવી. તો બસ આવી જ રીતે આ સૃષ્ટિના જે ભગવાન છે એ જ મુખ્ય કર્તા હર્તા છે, એ જ બધું નક્કી કરનારા છે. જેવું જેનું કર્મ એવું તેનું ફળ. સત્યનો સ્વીકાર કરતા શીખવું પડશે. સત્યથી ભાગશો તો ક્યાં સુધી ભાગી શકશો? એકવાર વિચાર જરૂર કરજો. આગળ શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે તારો અધિકાર માત્ર ને માત્ર કર્મ કરવા પર છે, એના ફળ પર નથી. એટલા માટે તું ફળની ઈચ્છા રાખ્યા વગર કર્મ કર. વળી કર્મ નથી કરવું એવી આસક્તિ પણ ન હોવી જોઈએ.
આમ તો આપણે શાશ્વરે આ વાત સાંભળીએ છીએ, એને આપણે આપણા જીવનમાં કેટલા અંશે ઉતારી એ વિશે વિચારવું ખૂબ જરૂરી છે. કેમ કે જેવી રીતે અર્જુન પણ યુદ્ધના પરિણામ વિશે વિચારીને હતાશ બની ગયો, તેવી જ રીતે આપણે પણ દુઃખી થઈએ છીએ. કારણ કે કર્મ કર્યા પહેલા જ આપણને ફળની લાલસા ઉદ્ભવે છે. વળી પાછું જે નથી કરવાનું એ કરવામાં આપણે લેશ માત્ર પણ વિચાર નથી કરતા. જે સારું હોય એ કરવામાં જ આપણે વિચાર કરીએ, જેના અંતે તે થતું નથી અથવા જો થાય છે તો અધૂરું તૂટલું ફૂટલું થાય. અત્યારે આપણી સૌની એક જ પેટર્ન છે, બધા જ હું જ કરું છું એવો અહંકાર રાખીને કામ કરે. પણ ખરેખર તો ભગવાનના સાથ વગર કંઈ પણ થઈ જ નથી શકતું. જો ભગવાનને સાથે રાખીએ કોઈ પણ કામ કરવામાં તો એનો આનંદ જ કંઈક અલગ હોય, એની સફળતા પણ કંઈક વિશિષ્ટ હોય છે. પણ આવું આપણે છેલ્લે ક્યારે કરીએ, એકવાર વિચાર અવશ્ય કરજો. આગળ ભગવાન અર્જુનને સમજાવતા એમ કહે છે કે હે પાર્થ, મનથી જ મનુષ્ય સફળતા અને નિષ્ફળતા પ્રાપ્ત કરે છે. મન જ માણસનો મિત્ર અને શત્રુ છે. ભગવાને ખૂબ જ સરળ શબ્દોમાં કહ્યું, પણ જેટલું સરળ છે તેટલું સહેલું નથી. કેમ કે મન જેટલું ચંચળ કોઈ જ નથી, મન જેટલી સ્પીડ કોઈની નથી. એટલે જ વિચારવું ખૂબ જ આવશ્યક બની જાય છે. કેમ કે માણસ જેવું વિચારશે તેવું જ તેને પ્રાપ્ત થશે અને એવું જ એ જીવન જીવશે. પોઝિટિવ વિચારો સાથે જીવશો તો મોટે ભાગે તમારી આસપાસનું વાતાવરણ પોઝિટિવ જ બનશે, અને એનું ઉલટું જો નેગેટિવિટી સાથે જીવશો તો એવું જ હશે. તમે કોઈ કામ કરતા હોય એ સમયે કામમાં થોડી ઘણી ભૂલ થઈ જાય તો કોઈ તમને ખીજાય અથવા શાંતિથી સલાહ આપે, ત્યારે જો તમે પોઝિટિવ હશો તો વાંધો નહીં આવે. પણ જો તમે નેગેટિવ હશો, તમારામાં ઈગો હશે તો ખેલ ખતમ. કેમ કે તમારું મન એ સ્વીકારવા તૈયાર જ નહીં થાય. કહેવાવાળા કહીને જતા રહેશે પણ તમારું મન સ્વીકારશે નહીં. આવું બધા સાથે થતું હોય, મારી સાથે પણ થાય. આવું થવા પાછળનું કારણ એક જ છે કે આપણે સાચા છીએ, બીજા કોઈ નહીં. અને આ અહંકારના લીધે જ આપણે આપણા જીવનમાં દુઃખને આમંત્રણ આપીએ છીએ. બીજી વાત એ પણ છે કે વિચાર કરવો જરૂરી છે. જેમ તેમ કોઈની વાત પણ માની ન લેવાય. પણ બીજી વાત એ પણ છે કે ખાસ કરીને નેગેટિવ વાતોને વારંવાર વાગોળવી નહીં, કેમ કે એ ઝેર સમાન છે અને જો એની આદત તમને તમારા જીવનમાં પડી જશે તો આપણું જીવન જે સજીવ છે એની જગ્યાએ નિર્જીવ બનવા લાગશે. તો હવે જ્યારે આવું થાય ને ત્યારે એકવાર વિચાર જરૂર કરજો. પોઝિટિવ હોય તો પાસે રાખજો અને નેગેટિવ હોય ને તો તરત જ નાખી દેજો. મિત્રો, આજે બસ આટલું જ. ચાલો ફરી મળીશું નવા ધાર્મિક મોટિવેશન સાથે. જો મારી આ વાત તમને પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો. ચાલો ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.